બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ યાત્રા પારડી આવી પહોંચતા સ્વાગત કરાયું. ગૌરવ વર્ષ ઉત્સવ ઉજવણીના ભાગરૂપે 57 તાલુકામાં આ યાત્રા ભ્રમણ કરશે હોવાનું જણાવતા મંત્રી નરેશ પટેલ. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ ઉજવણીના ભાગરૂપે જનજાતીય ગૌરવ યાત્રા પારડી કુમાર શાળાના મેદાને આવી પહોંચી હતી, જેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્માના માર્ગદર્શન હેઠળ મંત્રી નરેશ પટેલ અને વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા તેમજ વાપી શહેર ભાજપ પ્રમુખ મનીષ દેસાઈ વગેરે મહાનુભાવો આવી પહોંચ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવી પુષ્પગુચ્છ આપી કરવામાં આવી હતી. મંત્રી ડોક્ટર જયરામ ગાવિત, દંડક વિધાનસભાના વિજયભાઈ, પ્રાંત અધિકારી નીરવ પટેલ, મામલતદાર કિરણસિંહ રાણા, ચીફ ઓફિસર, પાલિકા પ્રમુખ ચેતન નાયકા, શહેર ભાજપ પ્રમુખ વિપુલ પટેલ, તાલુકા પ્રમુખ પુનિત પટેલ વગેરે ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ડીવાયએસપી કે વર્મા, પારડી પીઆઈ જીઆર ગઢવીની ટીમે બંદોબસ્ત ગોઠવ્યો હતો. રથ આવતા ભગવાન બિરસા મુંડાની પૂજા કરી હતી. બાદમાં રથ નાના પોંઢા જવા માટે રવાના થયો હતો. મંત્રી નરેશ પટેલે કહ્યું કે ગૌરવ વર્ષ ઉત્સવ ઉજવણીના ભાગરૂપે 57 તાલુકામાં આ યાત્રા ભ્રમણ કરશે અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ભગવાન બિરસા મુંડાના 150મી જન્મજયંતિ ઉજવણી અંગે શરૂ કરેલ ઉત્સવ અંગેની જાણકારી આપવામાં આવી હતી.
નેતાને જયકાર નથી. આ ભારત માતા એ આપણી ધરતી માતા છે. જે ધરતી માતામાં આપણે એક દાણા નાખીએ છે, 1000 દાણા ઉગાવીને આપણું, આપણા પરિવારનું, બધાનું પાલન પોષણ કરે છે. આપણે બધા જ લોકો જાણે છે કે કોરોનાના મહામારીથી આજ દિન સુધી આપવાનું કામ આ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર કરી રહી છે. એક બટન નરેન્દ્રભાઈ દિલ્હીથી દબાવે, આઝાદીના આટલા વર્ષ સુધી કોઈ કોંગ્રેસના લોકોએ બિરસા મુંડા ભગવાનને યાદ નહોતા કર્યા. સૌનો વિકાસ, સૌનો પ્રયાસ, સૌનો વિશ્વાસ, દરેકના જીવનમાં ઉજાસ આવવો જોઈએ. આવો વહી દીપ જલાએ.
સ્વાગત કરી રહ્યા છે, આવકારી રહ્યા છે અને ટૂંક જ સમયમાં આ ગૌરવ રથ તેના આગળના સ્થાન ઉપર.
દ્વારા સ્ટાન્ડિંગ proud.
ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ ખૂબ ભવ્ય રીતે પૂરા ભારત વર્ષમાં અને ગુજરાતમાં ઉજવાઈ રહી છે. એના જ ભાગરૂપે આપણા આદરણીય યશસ્વી પ્રધાનમંત્રીજીએ 15 નવેમ્બર પૂરા રાષ્ટ્રની અંદર જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવાય એ ઘોષણા કર્યા પછી આ વખતે ગુજરાતની અંદર જનજાતિ ગૌરવ યાત્રા ઉમરગામ અને અંબાજીથી નીકળી છે. અંબાજી ખાતે આપણા યશસ્વી મુખ્યમંત્રીશ્રીએ પ્રસ્થાન કરાયું છે અને ઉમરગામમાં ભવ્ય રીતે આપણા પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ પાંચાલના વરદ હસ્તે પ્રસ્થાન કરાવ્યું છે. આ યાત્રા આજે ધરમપુરની અંદર રાત્રિ રોકાણ કરશે. આમ 14 જિલ્લામાં અને 57 તાલુકામાં આ યાત્રા પરિભ્રમણ કરવાની છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાશે. આપણી પ્રચલિત કેટલીક રમતો, સ્પર્ધાઓ, અનેક પ્રકારના થીમ સાથે આ યાત્રા દરેક જગ્યાએ ફરવાની છે અને એના કાર્યક્રમો થવાના છે. અત્યારે પારડીમાં છું. અહીંયાથી અત્યારે નાના પોંઢા જશે. ફરીવાર આજે ભવ્ય રીતે એનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.